નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ડાયનાસોર મ્યુઝિયમ અને fossil park Raiyoli જે છે તેના વિશે આપણે ટૂંકની અંદર માહિતી મેળવશું. તો મિત્રો, ભારતના પ્રથમ અને વિશ્વના ત્રીજા ડાયનાસોર મ્યુઝિયમ અને ફોસિલ પાર્કનું લોકાર્પણ આઠ જૂન બે હજાર ઓગણીસના રોજ ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે ગુજરાતના રૈયોલી ખાતે કરવામાં આવ્યું હતું. ગુજરાતના રૈયોલી ખાતે લોકાર્પણ પામેલ ડાયનાસોર મ્યુઝિયમ અને ફોસિલ પાર્ક ભારતનો પ્રથમ અને વિશ્વના ત્રીજા નંબરનું ડાયનોસોર મ્યુઝિયમ અને fossil park છે. આશરે છ પોઈન્ટ પાંચ કરોડ વર્ષ પહેલા મહીસાગર જિલ્લાના Balasinor તાલુકાના રૈયોલી ગામમાં આશરે બાવન હેક્ટર જેટલા વિસ્તારોમાં મહાકાય ડાયનોસોરની વિવિધ પ્રજાતિઓ અસ્તિત્વમાં હતી. આથી ઓગણીસો એંશી થી ઓગણીસો અને ત્યાસી ના ગાળામાં રૈયોલીમાં ખોદકામ કરવામાં આવ્યું. આ દરમિયાન ક્રિટેશિયસ યુગના ડાયનાસોરના ઈંડા અને શરીરના વિવિધ ભાગોના હાડકાં અને અવશેષો મળી આવ્યા હતા. ડાયનાસોરના જીવાશ્મ, જેને ફોસિલ પણ કહેવામાં આવે છે, આ અવશેષો તથા થીજીને પથ્થર બની ગયેલા ઈંડાના સંશોધનના આધારે રૈયોલીની અંદર આ પાર્ક બનાવવામાં આવ્યો છે. આ ફોસિલ પાર્કની સાથે સાથે અહીં અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરી અહીં ડાયનાસોરની વિવિધ પ્રજાતિની દસ ગેલેરી પણ બનાવવામાં આવી છે, જેની અંદર વિવિધ પ્રજાતિના ડાયનોસોર મૂકવામાં આવેલા છે. આ ગેલેરીમાં પ્રજાતિના ઉદ્ભવથી માંડીને વિલુપ્તિ સુધીના તેના જીવનકાળના ઇતિહાસની સંપૂર્ણ પણ માહિતી આપવામાં આવેલી છે. તો મિત્રો, આ હતો ભારતના પ્રથમ અને વિશ્વના ત્રીજા ડાયનોસોર મ્યુઝિયમ અને ફોસિલ પાર્ક જે રૈયોલી છે તેની વિશેની ટૂંકની અંદર માહિતી. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં, તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.